નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે ફાગણ માસના વદ પક્ષની એકાદશીની કથા, વાર્તા, વિધિ વિશે જાણીશું. પાપમોચની એકાદશીનું અર્થઘટન કરીએ એ મુજબ સર્વ પ્રકારના પાપોનું નાશ કરનારી આ એકાદશી કરી મનુષ્ય અનાયાસે થઈ ગયેલા પાપોનું પ્રાયશ્ચિત કરી શકે છે. જાણતા અજાણતા આપણે ઘણા ન કરવાના અનુચિત કાર્ય કરી પછી ખૂબ પસ્તાવાની લાગણી અનુભવીએ છીએ. વળી એના નિવારણ માટેના ઉપાયો વિશે વિચારીએ છીએ. એ મનની મૂંઝવણમાંથી રાહત મેળવવા આ એકાદશીનું વ્રત કરી મનુષ્ય પાપમાંથી મુક્તિ પામી શકે છે. એકવાર યુધિષ્ઠિરે સ્વયં શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, પાપમોચની એકાદશીની કથા જાણવાની ઉત્કંઠા હોય, આપ કૃપા કરીને જણાવો. ત્યારે પ્રભુએ સ્વયં કહ્યું, કોષાધ્યક્ષ કુબેર ભંડારીના નગરમાં ચૈત્રવન નામે ઉપવન હતું, જે ઉપવનમાં અતિ રમણીય શિવશંભુનું ડેરાલય હતું. ત્યાં ઘણા ઋષિઓ તપશ્ચર્યા કરવા આવતા. ભોળાનાથની તપશ્ચર્યા કરી ધન્ય થતા. એકવાર ત્યાં મંદિરના પ્રાંગણમાં મેઘાવી ઋષિ ઘોર તપશ્ચર્યા કરતા હતા. ત્યારે મંજુઘોષા નામની અપ્સરા એમની તપસ્યા ભંગ કરવાના ઈરાદે વિવિધ હાવભાવ કરી ઋષિની આસપાસ નૃત્ય કરી એમનું ધ્યાન પોતાના તરફ જાય એવી વર્તણૂક કરવા લાગી. મેઘાવી ઋષિ એની આ વર્તણૂકથી પ્રભાવિત થઈ ગયા. વર્ષો સુધી એમણે એની સાથે રમણ કર્યું. એક દિવસ મંજુઘોષા એ, હે મુનિવર, હું મારા ધારેલા કાર્યમાં સફળ થઈ છું. હવે હું દેવલોક પરત ફરું છું. ઋષિએ જ્યારે એ તેને પોતાને છોડીને જવાની ના પાડી ત્યારે મંજુઘોષા પોતાની સાથે વિતાવેલા સમયનો હિસાબ માંગવા લાગી. ત્યારે ઋષિને પોતે તપશ્ચર્યા છોડી તે સમયનું ભાન થયું. એક બે નહીં, પરંતુ 57 વર્ષ સુધી તેણે તપસ્યા ભંગ કરાવી પોતાની મોહજાળમાં ફસાવી રાખ્યા. એ વાતનો ખ્યાલ આવતા મુનિએ તેને પિશાચ યોનિ મળે એવો શ્રાપ આપી દીધો. વળી આ બધી હકીકત પોતાના પિતા ચ્યવન ઋષિને જણાવી. ત્યારે ચ્યવન ઋષિએ જણાવ્યું કે આ પાપનો ભાગીદાર તું પણ એટલો જ હોય. વળી મંજુઘોષાને શ્રાપ આપી તે ખૂબ મોટું પાપ કર્યું છે. એના નિવારણ માટે પાપમોચની એકાદશી ઉત્તમ વ્રત છે. એ વ્રત કરી ઘણા પાપોમાંથી મુક્તિ પામી શકાય છે. ત્યારે મેધાવી ઋષિએ એ વ્રત આદર્યું. મંજુઘોષાને પણ શ્રાપમાંથી મુક્ત કરવા શ્રી પ્રભુને પ્રાર્થના કરી. એ વ્રતના પ્રભાવે મંજુઘોષાને પિશાચ યોનિમાંથી મુક્તિ મળી ને તે ફરી દેવલોકને પામી. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવો, ભજન કીર્તન કરી દિવસ પસાર કરવો, વિધિપૂર્વક અનુષ્ઠાન કરી પ્રભુ સામે ક્ષમા યાચના કરવી. આ વ્રત સહસ્ત્ર ગૌદાનના દાન
જેટલું ફળ આપનાર છે.